અત્યાર સુધી તમે રિક્ષા ઉપર, રિક્ષાની પાછળ તમે હીરોના ફોટા જોયા હશે, પરંતુ આ જે રિક્ષા છે, અંકલેશ્વરમાં રિક્ષા જે ચાલી રહી છે તે રિક્ષાની પાછળ એક નેતાના ફોટા લગાવવામાં આવી રહ્યા છે. કારણ કે તમને જે દ્રશ્યો જે છે તે બતાવું, આ આ જે દ્રશ્યો છે, અહીંયા રિક્ષાની પાછળ ચૈતરભાઈ વસાવાનો ફોટો લગાવવામાં આવ્યો છે. કારણ કે અહીંના જે રિક્ષા ચાલક છે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે અહીંયા એક નહીં પણ બે બે રિક્ષા જે છે તે તે રિક્ષાની પાછળ ચૈતરભાઈના જે ફોટો છે તે લગાવવામાં આવ્યા છે. આ રિક્ષા જે ચાલક છે તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો કે ચૈતરભાઈનો ફોટો કેમ તમે લગાવ્યો?
ચૈતરભાઈ અમારા સમાજનો વ્યક્તિ છે, એટલા માટે અમે લોકોએ છે ને લગાવ્યો એમનો ફોટો, કે કહે છે સમાજ માટે બહુ કામ કરે છે. કોઈ બી કામ હોય, ઓન the spot તરત જ ફોન કરે એટલે આવી જાય, ગમે તેવું કામ માટે. એટલા માટે અમે લોકો અમારા સમાજનો સલમાન ખાન, શાહરૂખ ખાન બધાનો તો લગાવીએ જ છે ફોટો, પણ અમારા સમાજનો આજે હીરો છે, પછી અમારા સમાજના હીરોનો જ નહીં લગાવીએ ફોટો, બીજાનો લગાવીએ એની કરતાં?
સમાજના તો મનસુખભાઈ પણ છે, છોટુભાઈ પણ છે, ચૈતરભાઈનો જ કેમ?
મનસુખભાઈ જ્યાંથી જીતા ત્યાંથી કંઈ દેખાય છે એટલા બધા? અમુક સભામાં જોયા, જે ચૈતરભાઈ ને બધા હોય એ સભામાં જોયા અમને, એમને જોયા, પણ કોઈ કામમાં નહીં એટલું બધું કે આજે રોડ રસ્તા કેટલા ખરાબ છે તેના માટે બી કશું જ નહીં કરતા. આજે સંસદ બન્યા, આજે તમારો પાવર છે, આજે તમારી સરકાર ચાલે, કેન્દ્રો કેન્દ્રોમાં ચાલે, ગુજરાતમાં ચાલે, રાજ્યોમાં બધે જ એમની સરકાર છે. આજે ધારે તો એક જ ખાલી ફોન પર કામ થઈ જાય એમ. આજે એમની નીચે બધા ધારાસભ્યો છે, તાલુકાના સરપંચ, બધા એમની નીચેના લોકો છે. એક જ ફોન કરે એટલે તાત્કાલિક કામ ચાલુ થઈ જવું જોઈએ. તારે હજુ કશું કામ જ નહીં તો પછી શું કામનું એ? કોઈ બી કામ હશે તો અમે કરશું, તારે આવશે જ ને. અમને કીધેલું જ છે, ચૂંટણીમાં બી આવેલા તે દિવસે અમને એવું કીધેલું કે તમારું ગમે તેવું નાનું મોટું પ્રોગ્રામ હશે, મોયત થયું હશે, લગ્ન પ્રસંગ, કોઈ બી પ્રસંગમાં ખાલી મને યાદ કરજો, હું આવીને ઊભો રહીશ. બસ ખાલી એટલું કીધું. એટલા માટે જ અમે લોકોએ એવું વિચાર્યું કે બસ આજ અમારે હમરું હતું. આજે અમારા સમાજનો વ્યક્તિ આવીને એવું કહે કે હું ખાલી એક ફોન કરજો, હું આવીને ઊભો રહેવા. આજે કયો અમારા ધારાસભ્યો છે, આજે બધા સંસદ સભ્યો છે, અમારા ખાસા બધા છે અમારા વડીલો, આજે કોણ આવીને એવું કહે કે આજે કે તમે એક ફોન કરજો, હું આવીને ઊભો રહી જવા, કાલે રાતે ખાલી મને યાદ કરજો, ખાલી ખાલી એવું કહેવા માંગે, એવું કીધું અમને, તો પછી અમે એમને જ એ કરીએ ને.
બરાબર.
આજે ગમે તેવા પ્રોગ્રામમાં તાત્કાલિક આવા તૈયાર થઈ જાય.
પહેલા એક રિક્ષા પર ફોટો જોવા મળ્યો, બાદમાં બીજી રિક્ષા પર જોવા મળ્યો, હવે પછી કેટલી રિક્ષા પર ચૈતરભાઈના ફોટા જોવા મળશે?
હજુ તો બોડા ભોજન લગાવવા તૈયાર છે. જેમ જેમ ત્યાંથી પોસ્ટર છે સુરત કરાવવા આપવો પડે, એથી સુરત જેમ જેમ કરાય ને તેમ તેમ પોસ્ટર આવશે. હજુ ચાર પાંચ ગાડીઓ પર લાગશે એ ગાડી.
ચોક્કસ, તો બીજી ગાડીઓ પણ પોસ્ટર લગાવવામાં આવશે. બીજા પણ રિક્ષા ચાલક છે તેમની સાથે વાત કરશો. ક્યાં તમને કેમ થયું કે ચૈતરભાઈનો ફોટો લગાવવો જોઈએ?
અમે આ ફિલ્મી હીરો જોયા છે, પણ ચૈતરભાઈ વસાવાને જોયા તો અમારા સમાજ માટે નેતા આ જ છે, ચૈતરભાઈ વસાવા સાહેબ.
બધા લોકો અ, ફિલ્મી હીરોના ફોટા લગાવે, તમે ચૈતરભાઈનો ફોટો લગાવવાનું કારણ?
અમારા રિયલ હીરો ચૈતરભાઈ વસાવા છે.
ચોક્કસ, તો જે રિયલ હીરો જે છે તે આ લોકો ચૈતરભાઈ વસાવાને માની રહ્યા છે અને દરેક કામમાં જે ચૈતરભાઈ છે તે આવી જતા હોય છે, જેના કારણે આ લો- જે રિક્ષા ચાલકો છે તેઓ પણ ચૈતરભાઈના ફોટા જે છે તે રિક્ષા પર લગાવી રહ્યા છે અને ચૈતરભાઈની જે લોકચાહના છે તે બીજા નેતાઓ કરતાં પણ વધુ જે લોકચાહના છે તે ભરૂચ જિલ્લા અને ભરૂચ જિલ્લાની બહાર પણ જોવા મળી રહી છે.